Sanand તાલુકાના વિરોચનનગર મુકામે એકતા ગ્રાઉન્ડ ખાતે V P L બે હજાર યર્સ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં છ ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં તારીખ એકત્રીસ ડિસેમ્બર રોજ પઠાણ ઇલેવન વર્સિસ બાબર ઇલેવન વચ્ચે ફાઇનલ match નો ખરાખરીનો જંગ જામ્યો હતો, જેમાં ફર્સ્ટ ઇનિંગમાં પઠાણ ઇલેવને દસ ઓવરમાં સાત વિકેટે બાણું રનનો સ્કોર બનાવ્યો હતો, જેના જવાબમાં બાબર ઇલેવને સાત વિકેટે દસમી ઓવરના અંતે બાબર ઇલેવનને બાસઠ રન પર રોકી પઠાણ ઇલેવનને વિજય હાંસલ કર્યો હતો. આ ટુર્નામેન્ટમાં ફાઇનલ વિજેતા ટીમને રૂપિયા દસ હજાર રોકડ રકમ અને કપ્તાન મુબારક ખાન બંટીને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી અને ફાઇનલ પરાજિત ટીમને રૂપિયા છ હજાર રોકડ અને કપ્તાન અફરુદ્દીન ખાન બાબરને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટના આયોજક સલમાન ખાન, અખ્તર ખાન, આરિફ ખાન સરપંચ, રબ્બાની મલેક, સમીર ખાન, હારિસ ખાન, એબી ઇરશાદ મલેક, જબ્બાર ખાન, સહયોગી બશીર ખાન, ઇમ્તિયાઝ બાપુ, હઝરત ખાન, શોએબ ખાન, તટસ્થ એમ્પાયરિંગ લતીફ ખાન, રિયાઝ ખાન, ગ્રામજનો સહિતના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. રબ્બાની મલેક સાથે Munna Vhora, India crime coverage news, Sanand, Amdavad.